સ્વાગત છે આજના નવા વિડીયોમાં. અમે જઈ રહ્યા છીએ ગામડે હવે. આ છે રેલવે સ્ટેશન. અમારા ભાઈ બેન ને બધા અંદર બેઠા છે. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ટ્રેનમાં ટ્રેન હાલવા હાલવાની છે.
તો કાલે તમને કેવું થતું હશે તમને ખબર. ફાઇનલી પહોંચી ગયા.
પોગી ગયા છે.
પેલા આઠ પછી તો
પેલા.
એક ભાઈ હુતા છે જે સામે.
ભરી આવ્યો તો.
અમારું ઘર. અમે બે ભાઈ બે ગયા છીએ બહાર. હવે ઘડીક બેહવી બહાર, પછી જાવી કંઈક આંટો મારવા.
માવો નથી આવ્યો ને?
આવો કંઈક છે ગામડાનો નજારો.
હું બોલું ઈ ઉતાર, હું બોલું ને ઈ ઉતાર, મારો એક કોમેડી નાખ, સાચું કહું છું.
આ હરખું કરી નાખ. મારો કામ કરવા વાળો શીખવું પડશે ને હવે એને. શું વિચાર આવે છે? સનલાઇટ જો. આ કંઈક છે અમારા ગામડાનો આવો વ્યૂ, નજારો. અમારા ગામમાં નવી પાણીની ટાંકી બને છે.
મને ન બતાવતો, હું ઊંધો હું તો.
આ છે સોડાનો હોલસેલનો. જો મોલ્લાનો અવાજ આવતો જશે તમને. જો અમારા ભાઈ
હમ.
આ કામ ધંધો કાંઈ નહીં. લાકડા જોતો તો લઈ જજો. અને આ છે કઈ નીચેનો નજારો. આવો નજારો તો ગામડામાં આવો ત્યારે જ જોવા મળે. થઈ ગયો છે એક ભાઈ. શું કે અરે રાજુ, બોલ ને. આને જ તેમ ઓળખતા હશો, કામ કરવા વાળો. વિડીયો કેવો લાગ્યો? લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.